શ્રી અયોધ્યા કાંડ સર્ગ ત્રાણું, ચોરાણું અને પંચાણું. ચિત્રકૂટ પર્વતની હારમાળા દૂરથી દેખાઈ આવતા ભરત હર્ષ પામ્યા. તેના પરથી વહેતા સુંદર નયનરમ્ય પાણીના ઝરણાં સ્પષ્ટ દેખાવા લાગ્યા. આથી ભરતે ગુરુ વશિષ્ઠને કહ્યું, હે મહર્ષિ! ભારદ્વાજ મુનિએ જેવું ચિત્રકૂટનું વર્ણન કર્યું હતું તેનાથી પણ અતિ મનહરણ કરનારું છે. સામે જે દેખાય છે એ જ ચિત્રકૂટ પર્વત હોવો જોઈએ. એના પરથી વહી રહેલી નદી મંદાકિની જ હશે. પછી શત્રુઘ્નને કહેતા ભરત બોલ્યા, હે શત્રુઘ્ન! આ ગિરિમાળાની તળેટીમાં સર્વ જગ્યા પર આપણું સૈન્ય છવાઈ ગયું છે. પર્વત જેવા હાથીઓ પોતાની સૂંઢો વડે વૃક્ષોને હલાવી રહ્યા છે. આ નિર્જન અને ભયાનક લાગતું વન અત્યારે આપણા સૈન્યના પ્રવેશથી અયોધ્યા નગરી જેવું દેખાઈ આવે છે. હવે આપણને મોટાભાઈ શ્રીરામના દર્શન અવશ્ય થશે. સેનાના ભયાનક કોલાહલથી જંગલના પશુઓ ગુફામાં ભરાઈ જાય છે અને પક્ષીઓ પર્વત પર ચાલ્યા જાય છે. આ પ્રદેશ અતિ રમણીય અને તપસ્વીને વસવાલાયક છે. હવે આપણે ચિત્રકૂટ પર્વતની નજીક આવી ગયા છીએ એટલે સૈનિકોને આજુબાજુ રવાના કરીને શ્રીરામના નિવાસસ્થાનની તપાસ કરવી જોઈએ. આથી શત્રુઘ્ને કેટલાક બુદ્ધિમાન યોદ્ધાઓને આજ્ઞા કરી. આથી તેમણે વનમાં પગપાળા પ્રવેશ કર્યો. તેમણે દૂરથી ધુમાડાની શેરો ઉડતી દેખાઈ. આથી તેમણે ભરત પાસે આવીને કહ્યું, અમે પર્વત પર ધુમાડો જોયો છે, માટે ત્યાં જ શ્રીરામનો આશ્રમ હોવો જોઈએ. આથી તરત જ ભરતે સૈન્યને ત્યાં જ રોકાઈ જવાની આજ્ઞા કરી. પછી સુમંત વગેરે મંત્રીઓને સાથે લઈને શ્રીરામની શોધમાં વનમાં આગળ ચાલ્યા. જ્યાંથી ધુમાડો નીકળી રહ્યો હતો તે દિશામાં તે જ દિશામાં આગળ વધવા લાગ્યા.